યાત્રાધામ ચોટીલા ખાતે હાઈવે થી ડુંગર તરફ જતા રસ્તા પર તળેટીમાં આવેલી દુકાનોના ગેરકાયદે દબાણ દૂર કરવા મેગા ડિમોલિશન હાથ ધરવામાં આવ્યું હતું યાત્રાધામ ચોટીલામાં માતાજીના દર્શન કરવા ઘણી મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ આવતા હોય છે આ દર્શનાર્થીઓ જ્યાંથી પસાર થાય છે તે હાઈવે થી ડુંગર તરફના રસ્તાની બંને બાજુ 400 વધુ દુકાનો આવેલી છે જે દુકાનદારો દ્વારા દુકાનની આગળ પતરાના શેડ અને સ્ટોલ ઊભા કરીને રસ્તા પર દબાણ કરવામાં આવેલ હતું નાયબ કલેક્ટર એચ મકવાણા મામલતદાર અને પોલીસ તંત્રની સંયુક્ત ટીમોએ આ દુકાનદારોને જાતે દબાણ દૂર કરવા સમજાવ્યા હતા

લગભગ ચારસો પચાસ થી પણ વધારે દબાણો ઉભા કરી દેવામાં આવેલા હતા આ રસ્તો ચાલીસ મૂકવામાં આવેલો હતો જેથી કરીને જે યાત્રાળુઓ આવે છે ડુંગર ખાતે ત્યાં યાત્રાળુઓને કોઈ તકલીફ ના પડે અવર જવર કરવામાં મુશ્કેલી ના પડે અને જયારે પૂનમ જેવો જે તહેવાર આવતો હોય છે ત્યારે મોટી સંખ્યાની અંદર યાત્રાઓ ઉમટી પડતા હોય છે

એને આજે સવારથી જ આ ડિમોલેશનનું કામગીરી ચાલુમાં છે આ શું કાર્યવાહી આગળ થશે આપણા આગળ અત્યારે તો આ ડિમોલેશન તમામ એ તમામ દબાણકર્તાઓનો દબાણ દૂર કરી અને રસ્તો છે આખો ફૂલો કરવામાં આવશે ભવિષ્યની અંદર પણ આ દબાણ ન થાય તે માટે જરૂરી પગલા લેવામાં આવશે ઇન્સ્પેક્શન કરવામાં આવશે સાથે સાથે જે મોટા દબાણકર્તાઓ છે તેઓની સામે લેન્ડ ગ્રેબિંગ અંતર્ગત કાર્યવાહી કરવામાં આવશે અને જંત્રીના એક ટકાના ના દરે બીન ખેતીનો જે વસૂલ છે દંડ એ દંડ વસૂલ કરવામાં આવશે